મિત્રો, આ છે સ્પાઇનમેટ કંપનીનો hotel roll away bed with mattress. જુઓ, આ પ્રકારનો બેડ હોય છે. આ રીતના ઓપન થાય, નીચે વ્હીલ આપેલા હોય છે, જેને કારણે એક જગ્યાએથી બીજી જગ્યાએ ઇઝીલી તમે હોટલની અંદર મૂવ કરી શકો. અને આ રીતના ફોલ્ડેબલ આખું હોય છે, તો આ રીતના ઓપન થશે. અને ઉપર જે ફેબ્રિક છે, આ એફઆર ફેબ્રિક આપેલ છે, ફાયર રેઝિસ્ટન્ટ ફેબ્રિક હોય છે. સૌથી ઉપર 40 ડેન્સિટીનું પાતળું ફોમ છે, એની નીચે હાર્ડ ફેલ્ટ આપેલો છે અને નીચે પોકેટ સ્પ્રિંગ છે. જુઓ, આ પ્રકારની હોય છે. બધી સેપરેટ હોય એટલે જ્યાં વજન આવશે ને એ જ પાર્ટ દબાશે. સાઇડ વોલ ટેકનોલોજી આપેલી છે, જેને કારણે ઇન ફ્યુચર સ્પ્રિંગ બહાર ના નીકળે. નીચે પણ ફેલ્ટ અને 40 ડેન્સિટીનું ફોમ આપેલ છે. આ બેડ અને ગાદલાની સાઇઝ છે 75 ઇંચ બાય 36 ઇંચ અને 6 ઇંચની જાડાઈ છે. જો, આ રીતના ફોલ્ડ થાય, ઇઝી છે. એક વ્યક્તિ આરામથી હોટલની અંદર ફોલ્ડ કરી શકે. હોટલમાં જે આપણે એક્સ્ટ્રા બેડ મંગાવીએ ને, આ પ્રકારનો આવતો હોય છે. મિત્રો, ફ્રેમ સાથે આની કિંમત જોઈએ ને તો 15,000 રૂપિયાની એમઆરપી છે અને આની અંદર સ્પાઇનમેટ કંપની 5 વર્ષની વોરંટી આપે છે.